Thanks આદરણીય ગીતા દીદીજી. નડિયાદ સબઝોનના દરબારના બહુમૂલ્ય રતન અર્થાત બિપિન મામા શુભેચ્છા પ્રગટ કરશે. આદરણીય બિપિન મામા.
ઓમ શાંતિ. આદરણીય મંચસ્થ મહાનુભાવો, ચરોતર પ્રદેશની ઈશ્વરીય ફૂલવાડી તથા આ શુભ પ્રસંગે પધારેલા સૌ મહેમાનો, અત્યારે એક સુંદર ગીતની પ્રસ્તુતિ થઈ. એક વર્ષ પહેલાં રામજીનું પુનરાગમન થયું, એની સ્મૃતિની અંદર સુંદર ગીતની અને રામ અને સીતાની પ્રસ્તુતિ થઈ. મારી શુભેચ્છા છે કે આ સ્થાન એવું છે જ્યાં આ સંદેશની ઘણી જરૂરિયાત છે, કારણ કે ચરોતર પ્રદેશની અંદર વિદ્યાનગર પછીથી મોટામાં મોટું કોઈ એજ્યુકેશનનું તીર્થસ્થાન જો બનતું હોય તો એ ચાંગાનો પ્રદેશ છે. અહીંની કોલેજો અનેક પ્રકારની જે ફેકલ્ટીઓ છે એ ફેકલ્ટીઓની અંદર ચારે તરફથી છેક અમદાવાદથી સ્ટુડન્ટ્સ ભણવા આવે છે. અને જે બેને વાત કરી, ગીતાબેને વ્યસન મુક્તિની વાત, તો એનો પણ પૂરેપૂરો અવકાશ છે. આપણે અહીંના જે યુવાનો છે, સ્ટુડન્ટ્સ છે, એમને નવા જીવન તરફ વળવાનો સંદેશ, પોઝિટિવિટીનો સંદેશ, ઈશ્વરીય સંદેશ, રામની દુનિયા આવવાના છે એનો સંદેશ અને ખાસ કરીને વ્યસન મુક્તિનો સંદેશ આપી અને જો એમનું પરિવર્તન કરીશું તો આ સ્થાનનો સૌથી મોટો સદુપયોગ થઈ શકશે. વિદ્યાનગરના સ્થાનની નાઇન્ટી સિક્સ પછીથી સેવાઓ થઈ, ત્યાં પણ વિદ્યાનું ધામ અનેક યુવાનો ત્યાં આપણા સેવા કેન્દ્ર પર આવે છે અને કદાચ એ બીજી જગ્યાએ પછી જતા રહે છે જ્યાં પોતાનું સ્થાન છે, પણ એ સ્થાનમાં ગયા પછીથી પણ જે સંદેશ મેળવ્યો છે એ સંદેશથી પોતાના જીવનને ફરી નવપલ્લવિત કરે છે. આવા અનેક યુવાનોને હું જાણું છું અને એવી જ રીતે આ સ્થાનથી પણ યુવાનોને સંદેશ પહોંચશે અને બાબાના સ્થાનથી ઘણી બધી સેવાઓ થશે. એના માટે અર્પિતાબેન, તરુબેન અને સર્વ ટીમને જે લોકોએ આ ઈશ્વરીય સેવાની અંદર સહયોગ આપ્યો છે, સૌનો આભાર અને અભિનંદન આપું છું અને શુભેચ્છા આપું છું. ઓમ શાંતિ.
ખૂબ ખૂબ આભાર આદરણીય બિપિનભાઈ.